નમસ્કાર, DTV ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સિંગવડમાં 6 વર્ષની બાળકી સાથે બનેલ ઘટનાને પગલે કોંગ્રેસ દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું. 19 સપ્ટેમ્બરના રોજ સિંગવડના તોરણી પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા ધોરણ 1ની 6 વર્ષની બાળકી સાથે દુષ્કર્મનો પ્રયાસ કરી હત્યા કરી દેવાની ઘટનાને પગલે આજે પ્રદેશ કોંગ્રેસ નેતા પ્રગતિ આહિર સહિત દાહોદ કોંગ્રેસના હોદ્દેદારોએ આજે ગાંધી જયંતિના દિવસે ગાંધી ચિંધ્યા માર્ગે દાહોદ નગરપાલિકા ચોક ખાતે ધરણા પ્રદર્શન કરી આરોપી ગોવિંદ નટને ફાંસીની સજા અપાય તેવી માંગ કરી હતી. સાથે જ ભાજપ ઉપર આક્ષેપ કરતા કહ્યું હતું કે ભાજપ દ્વારા આરોપીને છાવરવામાં આવી રહ્યો છે, પરંતુ કોંગ્રેસ દ્વારા આરોપીને સજા નહીં મળે ત્યાં સુધી આંદોલન કરીશું તેવું પણ પ્રગતિ આહિરે કહ્યું હતું.
નમસ્કાર, હું પ્રગતિ આહિર, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સેવાદળ અધ્યક્ષ અને ગુજરાત પ્રદેશ પ્રવક્તા. આજે ગાંધીજીના જન્મ જયંતિ છે, એમને હું નતમસ્તક પ્રણામ કરું છું. કે ગાંધીજી ગુજરાતમાં રહીને આપણને શીખવાડતા ગયા છે અને એક મેસેજ આપ્યો છે કે તમારો અવાજને ઊંચો કરવો હોય, જ્યારે સત્તામાં બેઠેલા લોકો તમને ના સાંભળતા હોય ત્યારે તમે આંદોલન કરો. એવું આંદોલન કરો કે જેમાં હિંસા ના હોય, એવું આંદોલન કરો કે તમારો અવાજ મોટા હોય પણ બીજા સામાન્ય જનતાને તમે નુકસાન ના પહોંચાડતા હોય. આજે અમે ગાંધી ચિંધ્યા માર્ગે એ 6 વર્ષની દાહોદની માસૂમ દીકરીને ન્યાય અપાવવા માટે થઈ અને આજે અહીંયા બેઠા છે, ત્યારે આપણી સામે અરીસા જેવું સત્ય છે કે એણે એ દીકરીને મારી નાખી છે, એણે એ દીકરીનો રેપ કર્યો છે. શા માટે 12 દિવસના એમને રિમાન્ડ દેવાની જરૂર પડી? શા માટે એને બચાવવાની કોશિશ કરવામાં આવી છે? કેમ એ આરએસએસ નો એજન્ટ છે એટલે? કેમ એ આરએસએસ ની શાખામાં ટ્રેનિંગ લીધેલો છે એટલે? કેમ એ વીએચપી ના પદ ઉપર રહેલો છે એટલે? કેમ એ દાહોદના સાંસદના બૂથ મેનેજ કરે છે એટલા માટે? એવા નરાધમ છે એ શિક્ષક ઉપર લાંછન લગાવી રહ્યા છે. ગોવિંદ નટ જેવા નરાધમે આજે શિક્ષણ જગતના તમામ ગુરુઓ ઉપર લાંછન લગાવ્યું છે, સ્પેશિયલી ગુજરાતની એ અસ્મિતાને લાંછન લગાવ્યું છે કે જે અસ્મિતા માટે આપણે સરદાર વલ્લભભાઈ પટેલ અને ગાંધીજીનું નામ લેતા હતા તો આપણી છાતી ગર્વથી ફૂલી જતી હતી. એ ગુજરાતની અસ્મિતાને લાંછન લગાવવાનું કામ આરએસએસ ના બલાત્કારી ગોવિંદ નટે કર્યું છે. એને ફાંસી કેમ નથી બેસાડ આપતી આ સરકાર? કેમ એમના છાવરવાની કોશિશ કરવામાં આવી છે? હું ગુજરાતના મુખ્યમંત્રીને કહેવા માંગુ છું, તમારા સ્લોગનો તો એવા છે કે તમે મૃદુ અને સંવેદનશીલ મુખ્યમંત્રી છો, તો તમારી સંવેદના આ દીકરી માટે ક્યાં ગઈ છે કે તમે એના માટે બે શબ્દ નથી બોલી શક્યા? તમારી એ મૃદુતા ક્યાં ગઈ છે કે તમે એના આ દીકરી માટે, 6 વર્ષની માસૂમ દીકરી જે ભણવા જતી હતી, એના માટે તમે બે શબ્દ લખી ના શક્યા? હું ગુજરાતના એ ગૃહમંત્રીને કહેવા માંગુ છું કે કાયમી તમે ટીવીમાં આવીને બોલતા હોવ છો કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, તો આજે આ ચમરબંધીને કેમ તમે ફાંસીની સજા આપી અને ગુજરાતમાં એક દાખલો નથી બેસાડતા? હું ગુજરાતના શિક્ષણ મંત્રીને કહેવા માંગુ છું કે તમારામાંથી આવેલો આ આચાર્ય તમે તમારી જે સરકારી કર્મચારીઓને આરએસએસની શાખામાં મોકલો છો ને, એનું આ પરિણામ છે કે ગુજરાતની માસૂમ દીકરીઓ એનો ભોગ બની રહી છે. તો તમે રાજીનામું આપી દો. જસવંતસિંહ બાબુને પણ કહેવા માંગુ છું, દાહોદના સાંસદને, કે કેમ તમારા બૂથ મેનેજ કરે છે એટલે તમે છાવરવાની કોશિશ કરો છો? આ નરાધમ અને બલાત્કારી આરએસએસના ગોવિંદને ફાંસી મળવી જોઈએ. આજે અમે એ સૌ માંગ લઈ અને અહીંયા ધરણા ઉપર બેઠેલા છીએ. જય હિન્દ, જય ભારત.